Gujarat રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં ડીસાની અંદર 9.6 ડિગ્રી તાપમાન રહ્યું. ગુજરાતમાં ગાંધીનગરની અંદર 10.6, ભુજની અંદર 10.8, રાજકોટમાં 11, અમદાવાદમાં 13, પોરબંદરમાં 14.6, વડોદરામાં 15.2 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. જોકે ઉત્તર ભારતમાં કાતિલ હિમવર્ષા સાથે કડકડતી ઠંડી પણ પડી રહી છે અને જેના કારણે જ ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો એ ફૂંકાઈ રહ્યા છે. ત્યારે હવામાન વિભાગે ગુજરાત અંગે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 7 દિવસ ગુજરાતની અંદર વાતાવરણ સૂકું રહેશે. વાતાવરણ સૂકું રહેવાના કારણે ગુજરાતની અંદર કોઈ આગાહી નહીં નહિવત પ્રમાણે છે, એટલે કે કમોસમી વરસાદ અને કોલ્ડ વેવની કોઈ આગાહી નથી. જ્યારે રવિવારે નલિયા એ રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું હતું, જ્યાં તાપમાન 6.5 ડિગ્રી પહોંચ્યું હતું. આ સાથે જ કચ્છ અને સૌરાષ્ટ્ર સહિતના ગુજરાતભરમાં આગામી 7 દિવસ એ શુષ્ક રહેવાના છે, એટલે વાતાવરણ એ સૂકું રહેવાનું છે. જેમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાનની અંદર કોઈ ફેરફાર નહીં થાય, પરંતુ જે પ્રદેશ એટલે કે કચ્છનો એ નલિયાનો વિસ્તાર જે છે ત્યાં તાપમાન ઘટવાની શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. આ ઉપરાંત કોલ્ડ વેવ અને માવઠાની એ કોઈ આગાહી નથી. જોકે અમદાવાદની વાત કરવામાં આવે અને અમદાવાદના આસપાસના વિસ્તારની વાત કરવામાં આવે તો મંગળવારે સવારે 8:30 વાગ્યા સુધીની અંદર એ આકાશ જે છે તે સાફ રહેશે ને ત્યારબાદ થોડું એ ભેજ પણ જોવા મળી શકે છે, થોડી ધુમ્મસ પણ જોવા મળી શકે છે. આ સાથે જ હવામાન વિભાગે ઠંડીના જે આંકડાઓ આપ્યા હતા અને જે આંકડા અંતર્ગત ગુજરાતના અલગ અલગ શહેરોની અંદર ઠંડીનું પ્રમાણ જે છે તે જણાવ્યું હતું. આ ઠંડીના પ્રમાણની જો વાત કરવામાં આવે તો ડીસાની અંદર 9.6 ડિગ્રી તાપમાન રહ્યું હતું, ગાંધીનગરમાં 10.6, ભુજમાં 10.8 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. રાજકોટની અંદર 11 ડિગ્રી તાપમાન હતું, અમદાવાદની અંદર 13 ડિગ્રી, પોરબંદરમાં 14.6 ડિગ્રી, જો વડોદરાની અંદર 15.2 ડિગ્રી, દ્વારકામાં 16, સુરતમાં 18.2 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. જો કે રવિવારના રોજ નલિયાની અંદર 5.6 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જે સોમવારે 6.5 ડિગ્રી તાપમાન થયું હતું. એટલે કે રવિવારે સૌથી ઠંડુ પ્રદેશ એ નલિયા હતું. સોમવારે પણ નલિયા રહ્યું, પરંતુ સોમવારે થોડી એ માઇનોર 1 ડિગ્રી તાપમાન નલિયાના લોકોને આંશિક રાહત મળી હતી. આ સાથે જ અમદાવાદમાં 15 ડિગ્રી, વડોદરામાં 17.8 ડિગ્રી, ભાવનગરમાં 14 ડિગ્રી તાપમાન જે છે તે રવિવારના દિવસે નોંધાયું હતું. જોકે આખા આ તાપમાન અંગે રાજ્યની અંદર કયા પ્રકારની પરિસ્થિતિ હાલની ઠંડી અને સાથે એ આંકડાકીય માહિતી આપી રહેલા હવામાન વિભાગના ડિરેક્ટર એ કે દાસ એ શું કહી રહ્યા છે એ તમે સાંભળો પહેલા.
आज का जो फोरकास्ट दिया गया है, अगले आने वाले 7 दिन तक मौसम शुष्क रहेगा और जो पवन का दिशा था उसमें उत्तर पूर्व से पूर्व है और जो तापमान है, लघुत्तम तापमान में ज़्यादातर परिवर्तन नहीं होने का पूर्वानुमान दिया गया है। और जो अहमदाबाद का लघुत्तम तापमान रिकॉर्ड हुआ है वो 13.7 डिग्री सेंटीग्रेड, जो कल से -1.3 डिग्री सेंटीग्रेड डाउन हुआ है। और अहमदाबाद और नियर बाई एरिया के लिए जो फोरकास्ट दिया गया है इसमें क्लियर स्काई रहेगा और लघुत्तम जो तापमान है 14 डिग्री सेंटीग्रेड के आसपास रहेगा। और Gujarat रीजन सबसे कम जो लघुत्तम तापमान रिकॉर्ड हुआ है वो नालिया में है, 6.5 डिग्री सेंटीग्रेड। आज का जो फोरकास्ट दिया गया है, अगले आने वाले 7 दिन तक मौसम शुष्क रहेगा और जो पवन का दिशा था उसमें उत्तर पूर्व से पूर्व है और जो तापमान है, लघुत्तम तापमान में ज़्यादातर परिवर्तन नहीं होने का पूर्वानुमान दिया गया है। और जो अहमदाबाद का लघुत्तम तापमान रिकॉर्ड हुआ है वो 13.7 डिग्री सेंटीग्रेड, जो कल से -1.3 डिग्री सेंटीग्रेड डाउन हुआ है। और अहमदाबाद और नियर बाई एरिया के लिए जो फोरकास्ट दिया गया है इसमें क्लियर स्काई रहेगा और लघुत्तम जो तापमान है 14 डिग्री सेंटीग्रेड के आसपास रहेगा। और Gujarat रीजन सबसे कम जो लघुत्तम तापमान रिकॉर्ड हुआ है वो नालिया में है, 6.5 डिग्री सेंटीग्रेड।
હવામાન વિભાગે ગુજરાતના વાતાવરણ અંગે આગાહી કરતા એ જણાવ્યું છે કે રાજ્યના કોઈપણ જિલ્લામાં કોલ્ડ વેવની શક્યતા નથી. Gujarat ઉપર હાલ ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી જે ઠંડા બર્ફીલા પવનો આવી રહ્યા છે તેની દિશા એ આગામી દિવસોમાં બદલાઈને પૂર્વ તરફથી આવતાની સંભાવના છે. હાલમાં જે ઉત્તર અને ઉત્તર પૂર્વીય પવનો આવી રહ્યા છે તેના કારણે ગુજરાતની અંદર ઠંડીનું પ્રમાણ ધીમે ધીમે વધી રહ્યું છે. આપ જાણો છો એ પ્રકારે કાશ્મીર અને ઉત્તરાખંડની વાત કરવામાં આવે, હિમાલયની વાત કરવામાં આવે, તે તરફ જે બરફો પડી રહ્યા છે તેના કારણે ગુજરાતની અંદર ઠંડીનું પ્રમાણ ધીરે ધીરે વધી રહ્યું છે. જો કે આ પવનની દિશા એ બદલાતાની સાથે જ પૂર્વ તરફથી જે પવનો આવવાની શક્યતાની જે શરૂઆત જે છે તે આવતા મહિનાની અંદર એટલે કે નવા વર્ષના જાન્યુઆરી મહિનાની અંદર 15 તારીખ બાદ શરૂ થાય તેવી શક્યતાઓ છે અને ત્યારબાદ ઠંડીની અંદર થોડી આંશિક રાહત મળે. જો ઉત્તર ભારતની અંદર વધુ બરફ પડશે તો હજુ પણ આ પવનોની દિશા આ જ પ્રકારે રહેશે અને પૂર્વ તરફના પવનો એ લગભગ જાન્યુઆરી માસના અંત સુધી પહોંચે તો નવાઈ નહીં. ત્યાં સુધી ગુજરાતની અંદર ઠંડી રહેશે. અને સાથે જ અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને આપના વિસ્તારની અંદર કેવી ઠંડી પડી રહી છે, આ ઠંડીના મોસમની અંદર, ઠંડીના માહોલની અંદર આપ શું કરી રહ્યા છો તે પણ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર લખજો અને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.